એટલે શંકા, એટલે આ ઉતરણ ને બુતરણ હોમી આવે ને પૈસા તો એક રૂપિયો નહીં, દોરો હતો એ વેચી માર્યો.
મેં તો પડ્યો પણ ડુપ્લિકેટ પડ્યો.
એ ફૂંકી ખાવાય નહીં ને હવે કોક કરવું તો પડશે ને આપણે. હાથ બાથ ચોક મોટો મારીએ તો ઉતરણ બુતરણ સુધરી જાય.
આ ભાવ છો કોઈ પ્યારતું છે બુડા?
હા,
કોઈ આ તો કોઈ પ્યારે નહીં.
અરે પ્યારાની વાત નહીં, પણ આપણો પેલો મલકનો વાડા બહાર રસ્તો જાય ખબર?
હોવે હોવે.
એ રસ્તા ઉપર પબ્લિક નેકરે હે નહીં જઈએ, કોક બકરો હાથમાં આવે તો જે મળે. છોકરો યાર ઘેર પતંગ ને દોરી માગી રહ્યો, હું તોય લાવું.
તો જઈએ હેડો.
લે હાલો તાન કોક તો કરીએ.
હેડો. લબો.
અરે દોરો તમે જબ્બર લાવી યાર.
કેટલા ખબર?
હા,
2 તોલાનો દોયરો અને કેટલાનો ખબર? 2.5 લાખ રૂપિયાનો. હા,
2.5 લાખ પાડ્યા હતા.
વીઘો વેચ્યો નહીં.
વીકો વેચી લાવ્યા બરોબર, પણ આમાં શું ખાહો?
હા,
વીકો વેચી મારે ફૂંચી ખાહો?
હજુ તો કેટલા પડ્યા મારે જોડે? 8 લાખ રૂપિયા પડ્યા.
હજુ તો જો તમારે વાટકો લઈને માગવું પડશે, વીકો વેચ્યો હોય.
આ ગાડી જાય ને એના એ સ્કોર્પિયો લાવવાની હે.
હા, તમારા તો ખાલી વાતો છે, તમે જો ને યાર.
ગાડી નહીં બિહારું,
ગાડીનું ટાયર હતું, તમે મને બિહારો.
લાવવાની હે. હજુ તો આયા કાલ નવો હોય કાલ.
હું અમે હું તો નવરો જ હોય ને, મારો શું કોમ ધંધો? હા.
શું કહું હું?
હા,
તો કાલ નોંધાવા જવાનું હે ગાડી.
ભેગી મારી નોંધાઈ ગઈ ને તા.
અને ચઈ ખબર પેલી નહીં કહેતા કઈ કે બ્લેક ઘોડો સ્કોર્પિયો.
હા, બ્લેક કરો મને આલજો પછી પાછો ઓટો મારવા.
હા, પછી કેવું હે, કેવું કાકા કે કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, આ તો પરચા અડવા વાળા, રૂબરૂ મુલાકાત.
હા, હાથમાં લાકડીઓ વાળા.
પછી તારી મુલાકાત હું કરી નાખ્યો.
પણ મને ગાડી ભાઈ બેહાજી યાર, એકલો એકલો ના ફરતો પાહો.
તું તો હાલતા કહે કે તારા તૈયારના પૈસા નહીં.
હું કહું આ તો મને ફૂંચી ખાવાની, પણ તે તો ગાડીની ઊંધાની વાત કરીએ તો.
અને હું કહું આ બજારમાં લવિંગ નીકળે હે ને, એકલો પેલો કોંતી ના કરસન ના ગફુરિયો છે ને, આમ થતરી જાય.
હા,
આપણે બીવાય હો બા.
અરે વાઘ ને આખરે એટલે કૂતરો શું કરે?
હા, આ તો અમારે કોઈ કહેવું નહીં, નકર અત્યાર સુધી તમે અમારું બહુ ખોદ્યું હોય.
અરે ભાઈ તારું ખોદું યાર હું કદી.
તમે ખાઈ ખાઈને અમારું હોય ને તે બહુ બેકાટ કરી રહ્યા હોય. તમે છે ને એ નહીં સારા.
આગળ કોક આયો, દેખ કોક આયો.
નવું બાઈક, નવું બાઈક.
એ
કોના લે?
ગમે તે ના હોય ઉતાર નકર અહીં હેડજે, બાઈક આલ ઘડી કુવામાં પૈ લઈ જજે.
બાઈક ના મળે, હવે સતી મળતું છે બાઈક.
અલ્યા એ જતો રે નહીં યાર, ઉડી આલ્યો.
કેસ કર્યો તમારા ઉપર?
અરે જે કરવું એ કરી લે, તારા વાર
કોના તમે? બાઈક લઈ ગયા, હવે મારે કેસ કરવા જ જવું પડશે. હવે મારા કાકાને જઈને પેલા કહું, પછી કાકાને બે જઈએ.
અરે કરશનભાઈ,
હું હા ઉતાવળું બોલ.
એ મગજ પીવાનો બોલ્યા.
મારું મગજ કોમ નહીં હાલતું, તને કહી દઉં.
ચક્રી હે.
ચકરી એક એકદમ ચકરી થઈ ગયેલું હ.
લે તાર બાકુ અમાર હંગાત.
એટલે બાખવાની તો વાત કરે હ. તો કને આપણે ભૂવા પાણી કરવા ગયા હોય એ કને આરો બધું મંડી ગયેલો, આટલા પૈસા લો, પેલા પૈસા લો, એટલા બધા પૈસા મગાય.
તારે તો વચમાં બોલવાનું આવે હ.
ના ના
આ યાદી ના ગાડી હુંડી પરાઈ દીધી.
તો પરાય લે, વચમાં બોલ બોલ કરે એટલે પરાય લે ને.
તો પડે એટલે ને આરો ડાયરેક્ટ 51,000 કીધા, 5,000 કીધા, કોઈ 5100 લેવાના હતા, 51,000 કહી દીધા.
અરે મુકો આ તો હમણાં પેલા હતા તે મુકો આલ દેતો ગફુરભાઈ.
હું હાલ દે. આજ તો મારા આખો દાડો ઓમન ઓમ જ ગયો હ. આજ આખા દાડામાં કશું છક્કરવાર આવ્યું નહીં.
પત્તાની ફાટી જાય.
પતા નહીં યાર, કશું આવક જ ના આવી,
તાન કશી આવક નહીં.
અને આપણે રાતે જવાનું હોય તે શું કરવું?
કશું આવક ના આવી. પોતાની ગાડી મેકીને આયા.
અમે યાદીને જવાનું ના પડે.
હવે હેડીને જ જવું પડશે.
હા, હેડીને જ
હા
હેડી ઓનો બુરાક, ઓનો બુરાક.
જવું પડે.
લે ઓને લોબત ના કરે તું.
આ કોઈ ના બેહાર આવે
હું કહું ખબર, રિક્ષા બિક્ષા તો કોકની કરવી પડશે.
હા,
હા, આ આપણે ત્રણ જણા હેડી જશું કે ભુવા જોજે હેડીને આયા. ગામમાં કોઈ આમની વેલ્યુ જ નહીં હોય.
તે ગભા બે હાલ લે મને.
હા, ગાડી વાળો ના જો લબત ના કરે આવું હતો.
હા
ઇજ્જતમાં કોકરા થઈ ગયા. હું
તો કોકડા થઈ ગયા નહીં પડ્યા કોકડા તો બધા હોય.
હા, બે માથાની ગોળીઓ મારા લાઈન કરવી પડશે. આરા માથું ચડાય ચડાય કરે.
તો તને હાનું માથું ચડી જાય, હાનું માથું ચડી જાય.
આજ આખા દાડાનો ભૂવા પાણી કરવા નીકળ્યા હી તો એક એક રૂપિયો ચોથી આવ્યો.
હા
હું કહું ખબર, અરે હો ને ઘરે ડોસી કંટાળીને આવ્યો ને એ બધી આપણા ઉપર કાઢા.
હા, વાત સાચી તારી.
એવું જ છે, મને ખબર રોજ બાકા હાર્યા.
આ તો કરશન સિંહ આ એકલો નીકળે ને એટલે ગમે તો અહીં 5-25 તો લઈને જ આવે. ઘરે ચા પાણી ના તો થઈ જાય. અરે બે નમૂના હંગાત હંધ થઈ ગયા હે ને.
એ તમે એ નહીં પેલો ભગવાન જોઈ રહ્યો કે અરે હરામનું ખાઈ ખાઈ ચોકન મેલશે.
એ લઈને ભાઈ, તમે હવે જંગલ જ્યાં રસ્તા જોઈ લઈને આવ્યા
હા અરે હજુ તો પાહો રોડ આવશે.
તો આ કુંડિયા બુંડિયા છે ને તો લઈ જા આપણા બે નહીં.
હા હું કહું, આ રૂપિયા આવી જાય ને તો આ બધું રોડ જ કરી દઉં, બધું સાફ કરી દઉં.
હા હા, રોડ જ બનાવી દેવો પેલો.
અને હોવા હું કહું, આ વાઘને તો ઓળખી છે ને,
હા હા, વાઘને ઓળખું છું પણ ભૂંડિયા જા તો એ વાઘનું ઓળખું ચાલવા જા.
રૂપિયા હોય તો બધે આમ વેરી વેરી બધું કામ થઈ જાય મારું.
ના હોય.
હોવા એટલે આખો ના
એ વાઘ થઈ ગયું આપણું કોમ.
હા, હું જોયું તે?
કોઈ જોયું નહીં તે અત્યારે?
હું તો બે મોણ જોઈ હાલ.
એ પેલો બાજુ વાળો પાઘડી વાળો જોયો તો, લાલ પાઘડી વાળો,
હોવા હોવા,
પેલા આટલો દાડો દોડ્યો હતો.
તે ડુપ્લિકેટ ના હોય
એટલે ડુપ્લિકેટ તો યાર દોડે ના હોય. લોક જોયું મેં, લોક ઉપર મને હું ચો મોડો ખબર હે ભાઈ, આમ હોમે જતું હોય ને કોક તો આમ નજર કરું ને તો બરી જાય.
એવું? હમ
કેવું બરી જાય?
તો અસલી હશે
આટલી જ હોય ને આપણી ઘુવડ જેવી નજર યાર.
તો 3-4 લાખનું હશે નહીં?
હું 3-4 લાખ, 3-4 લાખ યાર વાત તો જો યાર તમે કરો યાર, 3-4 લાખ નું વસ્તુ ના હોય એ વસ્તુ.
હા, એટલે હમણાં કાઢી ગયો તો બુડા 10-50 હજારનું બળી તું પેલું કેટલાનું હોય?
અરે ના હોય યાર. એ ખાલી ચકતું મેં જોયું ને, ચકતું, એક ચકતુમાં દુબઈના પેલા બ્રાન્ડેડ ડાયમંડ ભરાયેલા એ ચકતામાં, અને આખી એવી હે ચેન.
હા,
આ ભાઈએ લાગે હા હે કઈક કરોડ 2 કરોડ
તો ચેલાનું હશે ચેલાનું હશે? તો આપણા બ્લેક ઘોડા લાવા.
લાવવાનું થાય જ. છોકરો પેલા એમ કે પતંગ દોરી દુકાને દુકાને જ ખોલાવી દેવાની આપણે.
એટલે આપણે સપનામાં બુડા રાતે બ્લેક ઘોડા આવતું હોય સપના બુડા.
હવે આપણે બહુ મોડું નહીં કરવું.
હમ
जो होगा देखा जाएगा, बाबा टिल्लू होगा उधर सब होगा।
જલ્દી જલ્દી જવા દો તાર.
<laughs>
પેલા તે જોયું ને આપણી થાક જોઈ પેલો હોમું જોતો જોતો ભમાયો તો હો ને બાબા.
હા હા,
अरे ये जुगनू तो हम जुगनू होते हैं, जहाँ वहाँ बाबा होता है वही सराबा कम होता है।
એ ચિયા તમે?
કયો ભાઈ
અરે તમે ન હું અને બાઈક કેમ વચ્ચે કર્યું? ઉઠાવો ને.
એ બાજુ શિવા ભાઈ ને આ બાજુ ઉભા રહ્યા.
અરે આ ઉઠાવો તમારા ડોમચિયા ચોય વચ્ચે બોલ્યા.
ए, ए रिश्तों में तो हम तुम्हारे बाप लगते हैं।
એ સાઈડમાં લે,
इधर आ, कहाँ कहाँ बता मैं बताऊं।
અલ્યા
ए इधर आ वाघ। પણ ગુજરાતી સમજાય કે દોરડું મને આલ દે એમ.
ચિયો દોયરો?
દોરે કાલ દે. આરે દોરો અમે બ્લેક ઘોડા લાવવાના.
અરે ચિયો દોયરો લે. એ દેવડા જો તમે જે હોય મારી વાત સાંભળો.
એ બાપા હા હા,
પહેલા અંતે મુએ આ જીવતો અને જાગતો વાઘ જ હતો, પણ આ બધું મેં મેલ દીધું હો સમય સંજોગે.
એટલે તું જીવતો જાગતો વાઘ હતો એ નહીં, તું જીવતો જાગ વાઘ હતો, હું હાલમાં જીવતો જાગ વાઘ તો કરી ચીતતો હું.
એ हमने हथियार चलाना नहीं भूले, छोड़ दिए है।
અલે યાર તું હરખું બોલતી છી.
હજુ હિન્દી બોલતી નહીં આવતો, હિન્દી બોલા હારે.
એ વાય લ્યા, ઓને તાર કહી દેવાનું કે દોયડા તમારે કાઢવાના જ નહીં કાઢવાના
એટલે દોરા લેવાના હા કે એમની જવાનું?
એમ નહીં, તમારા પોડા જીવતા રાખવાના હે તો લે વેચી નાખું, લે વેચી નાખું.
નાખો લે, પકડ દોરો, હાલ લકો ને હાલત પતાઈએ.
અલ્યા હાલો દોયડો લે. આ તો નકલી દોયડો, આ તો બગસરું.
દોરો રહ્યો કાઢ. અરે આ મારે નહીં જોવાનું, દોરો કાઢ ને હાલત જો બે જણા જો હાલત આઈ નહીં પૂરા.
આ તમે ચોઈ આયા છે ગોમના હલ્યા
અમાર ગામ નહીં.
अरे हमारा लुटेरे का कहीं रहना वहना नहीं, वो क्या बोलते पता है, बचपन में लिखी कहानी मेरी. વાપરાવું બીજું?
ભાઈ, આગળ તો સબકો પતા થા એરિયા જ આવે.
सबको पता था मैं कमजोर हूँ इसलिए और नायक हूँ.
આ કોણ આને કે બંધ રે, નકા હાલ જો હમણાં નાખી નાખી નંગે બંધ રે.
નાઈ જ જાય જફા.
તું લાઈ લે જલ્દી, નકા હાલ હાલ તને પતાવું.
કયો હવે હોના મારો?
તમે દોયડો લેવાનો લે, આ દોયડો લઈ લેજે.
લે અરે વાલા, લે વાલા,
લે કાઢ લે, દોયડો કાઢ દેજે દેજે. હા લ્યો, આ દોયડો તમારો લઈ લો, લઈ લો દોયડો તમે તાર.
કયો ભાઈ હેડો.
આ તો નતો.
કયો ભાઈ પેલા ઝાલાઓ. કયો ભાઈ મુદમ ગાલું.
નાખી દઉં, નાખી દઉં.
ના ના, નાખી દેવ નહીં ના.
ના દે, ના દે, જતો રે અહીં સીધો સાદો નીકળ.
પેલા પકડો, પેલા પકડો.
હા, એક દાડો તમે હોમાં ધકે ને એ દાડો તમે જ્યા લ્યો, ખબર પડી જઈ કે કરોડ રૂપિયાનો હોય કે લાખ રૂપિયાનો હોય, પણ કદી હે ને દેખાડો ના કરાય અને ભાઈબંધો તો વિશ્વાસ કરાય જ નહીં. અધ વચ્ચે છોડીને નાહી જાય. આવી મેટરો ના ઉભા રહ્યા, શું કરવાના ભાઈબંધને?
એ કેવા રસ્તા આવી તમે મને યાદ આવ્યો, મારા ઇજ્જતના કોકરા થઈ ગયા કોકરા.